તારા હાથનું રમકડું છું, તારા હાથનું રમકડું છું હું. તું જેમ રમાડે રમું છું, તારા હાથનું રમકડું છું, તારા હાથનું રમકડું છું. તું જેમ રમાડે રમું છું, તારા હાથનું રમકડું છું. શું સારું શું નરસું રે કેવર જાણે તું, શું સારું શું નરસું રે કેવર જાણે તું, તારા હાથનું રમકડું છું, તારા હાથનું રમકડું છું. તારા ખોળે બેસાડજે હે વિશ્વનાથ રે, તારા ખોળે બેસાડજે હે વિશ્વનાથ રે, તારા હાથનું રમકડું છું, તારા હાથનું રમકડું છું. શું સારું શું નરસું રે કેવર જાણે તું મારા પ્રભુ, તારા હાથનું રમકડું છું, તારા હાથનું રમકડું છું. ભાવે ભજું હું તમને રે પ્રભુ, જે આવે તે વધુ. ભાવે ભજું હે પ્રભુ તમને, જે આવે વધુ.
તારા હાથનું રમકડું છું હું વાલા, તારા હાથનું રમકડું છું. સંત ગજાનન કહું તમને, તું હી દત્ત, તું હી સત્ય, તું હી વિશ્વનાથ પ્રભુ. તારા હાથનું રમકડું છું, તારા હાથનું રમકડું છું. સંત મરે જેને એને અનંત કારની કોઈ ફિકર નહીં. સંત મરે જેને એને અનંત કારની કોઈ ફિકર નહીં. તારા હાથનું રમકડું છું વાલા, તારા હાથનું રમકડું છું. મને ભવ ભવની ચિંતા હવે શેની મારા વાલા, તારા હાથનું રમકડું છું, તારા હાથનું રમકડું છું હું. મને ભવ ભવની ચિંતા હવે શેની રે, તારા હાથનું રમકડું છું, તારા હાથનું રમકડું છું. અન્ન તમે, અન્નાદ તમે રે, અન્ન તમે, અન્નાદ તમે રે. મારા શ્વાસો શ્વાસની, મારા શ્વાસો શ્વાસની ગતિ તમો છો. મારા અંતને આરંભનું કારણ તમો છો. મારા અંતને આરંભનું કારણ તમો છો. બાર સંજયની બાર સંજયની વિનંતી સ્વીકારો નાથ, ગુરુ ગુરુ કરતા જાય પ્રાણ, ગુરુ ગુરુ કરતા જાય પ્રાણ, ગુરુ ગુરુ કરતા જાય પ્રાણ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત. તારા બાળક સંજય બોડીવાલાના પ્રણામ પ્રભુ. હું તો કેવળ તારો ચિઠ્ઠીનો ચાકર છું. તું જે લખાવે તે લખું છું, તું જે ગવડાવે તે ગાઉં છું. સાર, સાચું, જૂઠું, એનો ભાવ એ બધું તને જ ખબર છે. હું એક નિમિત્ત માત્ર છું ને એ પણ મારું સૌભાગ્ય છે કે પરમાત્મા, હે ગુરુદેવ, હે વિશ્વનાથ, તમે મને નિમિત્ત બનાવ્યો છે. ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, શ્રી ગુરુદેવ દત્ત.